સમસ્ત તેલી સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રીસંત શિરોમણી સંતાજી જગનાડે મહારાજની પુણ્યતિથિ નિમિત્તે ડિંડોલી ખાતે સરસ મજાની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સુરત શહેર ડિંડોલી ખાતે સમસ્ત તેલી સમાજ ટ્રસ્ટ સુરત શહેર દ્વારા પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી તેમજ મહારાષ્ટ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં તેલી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આજરોજ સણિયા ગામથી ડિંડોલી વૃંદાવન ફાર્મ ખાતે એક પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડિંડોલી વિસ્તારના બિલ્ડર રવિન્દ્ર ચૌધરી તેમજ તેમના સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
जगद्गुरु संत तुकाराम महाराज की जय.
હું રવિન્દ્ર સોમા ચૌધરી, યુવા ટ્રસ્ટ સુરત પ્રમુખ, તેલી સમાજ ટ્રસ્ટ.
કઈ જગ્યા છે, શું કાર્યક્રમ છે?
અમારે સંતાજી જગનાથ મહારાજની પુણ્યતિથિ દર વર્ષે પ્રમાણે અમે મનાવીએ છીએ. આ પુણ્યતિથિ ડિંડોલી ખરવાસા રોડ વૃંદાવન પાર્ટી પ્લોટમાં આજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે, જેમાં તમામ ગુજરાતના અમારા સમાજના અધ્યક્ષો, અતિથિ મહેમાનો પધારેલા છે અને ખૂબ ભારી સંખ્યામાં અમે આ કાર્યક્રમ દર વર્ષે યોજીએ છીએ. તેમજ આજે પાલખી યાત્રામાં વધુમાં વધુ 500 લોકોની સંખ્યામાં શોભાયાત્રા અમારી થઈ છે અને અત્યારે કાર્યક્રમની શરૂઆત અમે કરવા જઈ રહ્યા છે.
આ કાર્યક્રમ થકી શું મેસેજ આપો છો સમાજને તમે?
આ કાર્યક્રમ થકી મેસેજ એવો આપવામાં આવે છે કે અમે સંતાજી મહારાજ સંતના અમે બધા ભક્તો છે અને સમાજ એકત્રિત કરવા માંગીએ છીએ. આખા સુરતના તથા ગુજરાતના સમાજને અમે આયા ભેગા કરીને બધા ધૂમધામથી કાર્યક્રમ મનાવીએ છીએ અને એ કાર્યક્રમને સારી રીતે ઉજવવામાં આવે છે.
હું
અમારા સમાજના આરાધ્ય દૈવત સંતાજી જગનાડે મહારાજ, એમની પુણ્યતિથિનો કાર્યક્રમ હારે ઉધના સુરતમાં યોજાયેલો છે. એના માટે સમાજના વિવિધ આગેવાનો, કોર્પોરેટર સાહેબ, આ કાર્યક્રમનો બધા જ પ્રમુખ અતિથિ નવસારી, વ્યારા, સુરત, બડોદા, અમદાવાદથી પધારેલા સમાજના મહેમાનો અમારા આજના કાર્યક્રમના પ્રમુખ અતિથિ છે. અમે દર વર્ષે સમાજનો પુણ્યતિથિનો કાર્યક્રમ જે અમારો સંતાજી શિરોમણી મહારાજ, અમારા સમાજનો આરાધ્ય દૈવત, સંબંધ ભારતમાં નહીં આખા જગમાં પસરાયેલો પ્રખ્યાત સંત છે. આફ્રિકન ખંડમાં અમારા સંતાજી મહારાજના આરાધ્ય દૈવતના ટિકિટ ટપાલ છપાવેલી છે. એટલું જ નહીં, અમારો તેલી સમાજ જગમાં પસરાયેલું છે અને અમારા સંતાજી મહારાજના કાર્યક્રમ અમે શાંતિથી ધૂમધામથી ઉજવીએ છે. દર વર્ષે અમે કાર્યક્રમો ઉજવીએ છે અને આ સમાજના આગેવાનો, સમસ્ત તેલી સમાજના ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું તેમજ ગુજરાત સેવા ટ્રસ્ટના પ્રમુખ મધુકર બાપુ ચૌધરી મંડપવાલા, નવયુવક મંડળના અધ્યક્ષ રવિદાદા ચૌધરી, એમની બધી જ મહિલા મંડળ બધું રાતે રહીને અમે કાર્યક્રમ કરીએ છીએ. યુવા આગેવાનો સતત 3 વર્ષથી આ કાર્યક્રમમાં ભાગ લઈને કાર્યક્રમનો ઉત્સાહ વધારે છે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારા સમાજને અને સમાજ બી બહુ રીતે દાખલ થયા છે અને બધા જ માનવ ભાવ સમાજના તેલી સમાજના ટ્રસ્ટીઓ બધા જ આ કાર્યક્રમમાં હાજર છે અને આજે આ કાર્યક્રમ અમારા સંપન્ન થાય છે.